હેલો મિત્રો, નમસ્કાર. આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે આજના વિડીયોમાં જોવાના છે જામીનપાત્ર ગુના અને રિમાન્ડ એટલે શું. આપણે આગળના વિડીયોમાં જામીનપાત્ર ગુના, બિનજામીનપાત્ર ગુના, આગોતરા જામીન વિશે તમામ માહિતી મેળવી લીધી. તો આ વિડીયોમાં આપણે જામીન લાયક ગુના અને રિમાન્ડ વિશે માહિતી મેળવીશું. બધી જ માહિતી તમને આપવાની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે જામીન લાયક ગુનાઓમાં જામીન ક્યાંથી મળે છે. જામીન લાયક ગુનામાં પોલીસ જ આરોપીને જામીન લઈને છોડી શકે છે. આપણા કાયદાની અંદર અગાઉથી નક્કી કરેલું છે કે આ ગુનાઓ જામીન લાયક છે ને આ બિન જામીન લાયક છે. એટલે કે જામીનપાત્ર અને બિન જામીનપાત્ર ગુનાઓ વિશે આપણા કાયદામાં પહેલેથી જ નક્કી કરેલું છે. તો એ પ્રમાણે જો જામીનપાત્ર ગુના હોય તો એમાં પોલીસ જ છે એ આરોપીના જામીન લઈ અને એને છોડી શકે છે. અને આના માટે જે આરોપી હોય એના કોઈ સંબંધી અથવા તો કોઈ ઓળખીતા વ્યક્તિ હોય એ પોતાના જામીન પર આરોપીને છોડવાની જવાબદારી લે છે. અને જામીનની કોઈ મોટી રકમ હોતી નથી, થોડાક એવા રૂપિયા હોય છે એ આપી અને જામીન પર આરોપીને છોડવામાં આવે છે. પોલીસ અથવા કોર્ટ જાત મુસરકાની સાથે સાથે કોઈ અન્ય એક અથવા તો વધારે જામીન આપવા માટે આદેશ પણ કરી શકે છે. હવે આ પોલીસ અથવા તો કોર્ટ એ જાત મુસરકો, મુસરકો એટલે શું કે આપણે આગળ શીખી ગયા કે મુસરકો એટલે કે જો ફરીથી ગુનો કરું તો દંડ અથવા તો સજા ભોગવવાની બાહેંધરી આપું છું એવું એ જામીન ખત ઉપર લખાણ આપે અથવા તો બાહેંધરી આપે તેને આપણે મુસરકો કહીએ છીએ. તો પોલીસ અથવા તો કોર્ટ જાત મુસરકાની સાથે, એટલે કે પોતે જે આરોપી હોય એને મુસરકાની સાથે સાથે કોઈ અન્ય એક અથવા તો વધારે જામીન આપવા માટેનો આદેશ પણ આપી શકે છે. જામીનદાર ગુનેગાર ન હોવો જોઈએ. જે આ જામીનદાર હોય, કોઈ પણ સાથે ઓળખીતો વ્યક્તિ હોય, સંબંધી હોય, એ જામીન કરે તો એ ગુનેગાર હોવો જોઈએ નહીં. અને જેટલી રકમ બોન્ડ ભરવાનો આદેશ હોય તેટલી રકમ ચૂકવી શકવાની ક્ષમતાવાળો જ જામીન તરીકે રહી શકે છે. આવા જાત મુસરકાને સિક્યુરિટી બોન્ડ કહે છે અને જામીન થનારને જામીનદાર કહે છે. બરાબર. જો જામીન પર છૂટેલી વ્યક્તિ જામીનની શરતોનો ભંગ કરે, જામીન પર જે છોડવામાં આવે એને અમુક શરતો ઉપર છોડવામાં આવતો હોય કે આવો ગુનો નહીં કરે અથવા તો ત્યાં જે બહાર જે સાક્ષીઓ હોય એને ધમકાવશે નહીં અથવા તો તેને લલચાવશે નહીં, એવા શરતો ઉપર એને છોડવામાં આવતો હોય. એ જે શરતોનો ભંગ કરે તો જામીનની રકમ હોય એ જપ્ત કરી શકાય છે અને જામીનદારને બોન્ડની રકમ સરકારને આપવી પડે છે. હવે આપણે જોઈએ કે જામીન માટે શું વકીલને હોવું જરૂરી છે? તો આપણા કાયદાની અંદર જે જામીનપાત્ર ગુના ગણવામાં આવ્યા છે એવા ગુના માટે જામીન મેળવવા વકીલની જરૂર પડતી નથી. જામીન માટે પોલીસ એક આવેદનપત્ર આપે છે, તેને ભરી આપવું પડે છે. હવે આપણને પ્રશ્ન એવો થાય કે શું આવેદનપત્ર ભરી આપવાથી જામીન મળી જાય? તો આવેદનપત્ર ભર્યા પછી એક અથવા તો બે વ્યક્તિઓના જામીન ખત લેવામાં આવે છે. જામીન ખતમાં જામીનદાર એવી જવાબદારી લે છે કે જરૂર પડવાથી આરોપી પોલીસ પાસે કે કોર્ટમાં હાજર થશે.
હવે પ્રશ્ન એવો થાય કે શું જામીન આપતી વખતે રોકડા પૈસા ભરવા પડે છે? તો જામીન આપતી વખતે જામીનગીરી રકમ રોકડા ભરવાની રહેતી નથી, પરંતુ જો આરોપી કોર્ટની કાર્યવાહીમાં સામેલ નહીં થાય અને ભાગી જાય તો જામીનદારે જામીનપત્રમાં જણાવેલી જામીનની રકમ ભરવી પડશે. એટલે કે કોઈ પણ વ્યક્તિ જામીન બન્યા હોય એને જામીનદાર કહેવાય. હવે એ જામીનદારની જવાબદારી શું હોય છે કે જ્યારે પણ કોર્ટ બોલાવે અથવા તો પોલીસ બોલાવે ત્યારે એને હાજર કરવાની, અથવા તો એ હાજર ના થાય તો તેની જવાબદારી જામીનદારની રહે છે. તો જ્યારે હાજર ના થાય તો ત્યારે અથવા તો ભાગી જાય ત્યારે જામીનદારે જામીનપત્રમાં જે જણાવેલી રકમ હોય એ રકમ ભરવી પડે છે. બરાબર, જામીનદારને ભરવી પડશે, કેમ કે મેન આરોપી છે એ તો ભાગી ગયો છે, એટલે જે પણ જામીનદાર થયા છે એને એ રકમ ભરવી પડશે. કારણ કે આમાં એ પણ લખવામાં આવે છે કે જો જામીનની શરતોનો ભંગ થશે તો સરકારના પક્ષમાં જામીનની રકમ પણ જપ્ત કરવામાં આવશે. બરાબર. હવે જામીનની શરતોનો ભંગ થવાથી જામીનદારોને સૂચના આપવામાં આવે છે કે જામીનની રકમ જમા કરાવી દેવી. જો જામીનદારોથી પણ રકમ જમા કરાવવામાં ના આવે તો જામીનદારોની સંપત્તિ જપ્ત કરવાનું વોરંટ કાઢવામાં આવશે અને જામીનની શરતોનો ભંગ કરવાથી આરોપીને ફરીથી ધરપકડ કરવામાં આવશે. એટલે કે કોઈ પણ વ્યક્તિ જામીનદાર બને છે તો આરોપી કોર્ટમાં હાજર ના રહે અથવા તો પોલીસ સ્ટેશને ના જાય તો તેની સંપૂર્ણ જવાબદારી જામીનદાર લેતા હોય છે. જો એ ભાગી જાય તો જામીનદારોની પણ જવાબદારી રહે છે, કેમ કે એના જામીન ઉપર એમને છોડવામાં આવ્યા હોય છે, એની જવાબદારી ઉપર એમને છોડવામાં આવ્યા હોય છે. અને જામીનનો મતલબ એ નથી થતો કે છૂટી જવું, કેમ કે જામીનનો અર્થ તો એ થાય છે કે અમુક શરતોને આધીન એને છોડવામાં આવે છે. બરાબર, જ્યારે પણ કોર્ટ અથવા તો પોલીસ બોલાવે ત્યારે એને હાજર થવાની જવાબદારી હોય છે અને એ હંમેશા માટે છૂટી જાય એવું નથી. ક્યારે કોઈ પણ ગુના કરે છે અથવા તો તે શરતોનો ભંગ કરે છે તો એને ફરીથી બોલાવવામાં આવે છે અથવા તો એને હાજર થવાનું રહે છે. બરાબર, એ શરતોનો ભંગ કરે તો જામીન રદ પણ થાય છે. હવે આગળ જોઈએ તો જામીન મેળવવા યોગ્ય આરોપી કયા કયા હોય છે? બરાબર, તો ધરપકડ થયેલા વ્યક્તિ જો સોળ વર્ષથી ઓછી ઉંમરનો હોય, મહિલા હોય અથવા બીમાર હોય અને અશક્ત હોય તો એવા આરોપીને મેજિસ્ટ્રેટ જામીન પર મુક્ત કરી શકે છે. ધરપકડ થયેલી વ્યક્તિની વિરુદ્ધ મૃત્યુદંડ એટલે કે જે ફાંસીની સજા હોય એ અથવા તો આજીવન કેદની સજા પાત્ર ગુનામાં સેશન અદાલત જામીન પર મુક્ત કરી શકે છે. બરાબર, આવા ગુના હોય જેમાં મૃત્યુદંડની સજા હોય અથવા તો આજીવન કેદની સજા હોય એની માટે સેશન કોર્ટ જામીન પર મુક્ત કરી શકે છે. ધરપકડ થયેલી વ્યક્તિને અંગત મુસરકો અને બીજા પ્રતિષ્ઠિત અને નાણાકીય રીતે સદ્ધર જામીન આપવા પડે છે ત્યારે જ તે જામીન ઉપર છોડી શકાય છે, અન્યથા જેલમાં બંધ રાખીને સુનાવણી થાય છે. જો આરોપી કેસ ચલાવવાના સમય દરમિયાન અટકાયતમાં હોય અને ગુનામાં નિર્ધારિત કરેલી સજા હોય એની અડધી સજા કાપી ચૂક્યો હોય તો તેને જાત મુસરકા પર છોડી શકાય છે. એટલે કે એ પોતે જવાબદારી લે કે આવી બીજી વાર નહીં થાય એવું એ કહે અને તે જે જામીન ખત હોય એના ઉપર લખાણ કરે કે બીજી વાર આવું થશે તો એને સજા અથવા તો દંડ ભોગવવા સક્ષમ રહેશે, બરાબર? એવું તે એની જાતે નિર્ધારિત કરેલી સજા હોય, એની અડધી સજા કાપી હોય તો એને એ મુસરકા ઉપર છોડી શકાય છે. પરંતુ આ જોગવાઈ છે મૃત્યુદંડ આપી શકાય તેવા ગુનાઓને લાગુ પડતી નથી, બરાબર? આ રીતે એને અડધી સજા કાપી હોય તો એને જાત મુસરકા ઉપર છોડી શકાય, પરંતુ એ ફાંસીને સજા લાયક ગુનો ના હોવો જોઈએ, બરાબર? હવે આગળ જોઈએ તો જામીન રદ પણ થઈ શકે છે. તો કોઈ વ્યક્તિની ધરપકડ કરી અને મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર કરવામાં આવે તો કોર્ટ ત્રણ કાર્યવાહી કરી શકે છે. જામીન પર છોડી શકે છે, પોલીસ કસ્ટડીમાં મોકલી આપે અથવા તો ન્યાયિક કસ્ટડીમાં મોકલી શકે છે. આ ત્રણ રીતે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. હવે આ પોલીસ કસ્ટડીની કાર્યવાહી શું હોય છે અને તે કેવી રીતે હોય છે? તો આરોપીને અદાલત રજૂ કરતી વખતે પૂછપરછ ચાલુ રાખવા માટે પોલીસ આરોપીને પોતાની કસ્ટડીમાં રાખવા માંગણી કરી શકે છે. કોર્ટની લેખિત સ્વીકૃત પછી ધરપકડ થયેલા વ્યક્તિને ફરીથી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે છે, બરાબર? હવે તમને ખબર પડી પોલીસ કસ્ટડી કાર્યવાહી એટલે શું? પોલીસ કસ્ટડી કાર્યવાહી એટલે કે આપણે કહીએ ને રિમાન્ડ, પોલીસે રિમાન્ડ લઈ લીધી, એ રિમાન્ડ એટલે પોલીસ કસ્ટડી કાર્યવાહી થઈ. હવે પોલીસ કસ્ટડીમાં આરોપીને ક્યાં સુધી રાખી શકે? તો વધુમાં વધુ ચૌદ દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં રાખી શકે, બરાબર? હવે કહેવાય છે કે રિમાન્ડ પર લીધા પછી વ્યક્તિને ઘણી યાતનાઓ આપવામાં આવે છે. આ સાચું છે કે ખોટું? તો હાલો આનો જવાબ જોઈએ. તો જ્યારે પોલીસ રિમાન્ડ દરમિયાન કોઈ વ્યક્તિ સાથે ખરાબ વ્યવહાર કે મારપીટ કરવી એ ગેરકાનૂની છે અને જો એમ કરવામાં આવતું હોય તો મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવે ત્યારે ફરિયાદ થઈ શકે છે. એટલે કે પોલીસ ગમે ત્યારે રિમાન્ડ ઉપર લે ત્યારે મારપીટ કરે અને એવું કાંઈ પણ ગેરવર્તન કરે તો એ જ્યારે તેમને રજૂ કરવામાં આવે કોર્ટની અંદર ત્યારે તે ફરિયાદ કરી શકે છે. હવે ન્યાયિક કસ્ટડી એટલે શું એવો પ્રશ્ન થાય. ન્યાયિક કસ્ટડી એટલે જ્યુડિશિયલ કસ્ટડી પણ કહે છે. ન્યાયિક કસ્ટડીનો અર્થ એ છે કે કાર્યવાહી માટે આરોપીને કોર્ટના રક્ષણમાં જેલમાં રાખવામાં આવે છે અને કાર્યવાહી દરમિયાન તેને ત્યાંથી જ હાજર કરવામાં આવશે, બરાબર? હવે આપણે જે આ લખ્યું છે એ પ્રમાણે સમજીએ તો થોડીક મુશ્કેલી પડે. આપણે સરળ ભાષામાં સમજીએ તો ન્યાયિક કસ્ટડી એટલે કે કોઈ પણ વ્યક્તિની પોલીસ ધરપકડ કરે, બરાબર, ત્યારે એને ચોવીસ કલાકની અંદર મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાના હોય છે, એટલે કે કોર્ટની અંદર રજૂ કરવાના હોય છે. હવે કોર્ટની અંદર રજૂ કર્યા પછી ગુનાની ગંભીરતા જોઈ અને ગુનો જો ગંભીર પ્રકારનો હોય તો એવા આરોપીને ન્યાયિક કસ્ટડીમાં રાખવામાં આવે છે. હવે તમને એમ થાય કે ન્યાયિક કસ્ટડી એટલે શું, પોલીસ કસ્ટડીમાં ફેરફાર શું આવતો છે? આમ તો તમને સમાન જ લાગે બી, પરંતુ આપણે જોઈએ ન્યાયિક કસ્ટડી હોય એની જવાબદારી સંપૂર્ણપણે જજની હોય છે, બરાબર? જ્યારે પોલીસ કસ્ટડીની અંદર સંપૂર્ણ જવાબદારી એ પોલીસની રહે છે. ત્યાર પછી પોલીસ કસ્ટડીની અંદર પોલીસ પૂછપરછ કરી શકે છે, તેને ગુનાને લગતા પ્રશ્ન પૂછી શકે છે. જ્યારે ન્યાયિક કસ્ટડીની અંદર કોઈ પણ પૂછપરછ કરી શકતું નથી. જ્યારે કોર્ટ આદેશ આપે ત્યારે જ એને પૂછપરછ કરી શકે છે, એટલે કે આ પૂછવા માટે કોર્ટની પરવાનગી લેવાની રહે છે.
હવે પ્રશ્ન એ થાય કે ન્યાયિક કસ્ટડી કેટલા સમય માટે હોય છે? તો ન્યાયિક કસ્ટડી એક વખતે ફક્ત પંદર દિવસ માટે હોય છે. પંદર દિવસની કસ્ટડી પછી જો કસ્ટડી વધારવાની હોય તો કેદીને મેજિસ્ટ્રેટની સમક્ષ રજૂ કરીને કોર્ટનો આદેશ ફરીથી લેવો પડે છે. કેદીને ફક્ત કોર્ટના લોકઅપ સુધી લાવવો પૂરતું નથી, પરંતુ કેદીને પ્રત્યક્ષ રીતે મેજિસ્ટ્રેટ સામે હાજર કરવો પડે છે. જજ સમક્ષ હાજર કર્યા સિવાય કસ્ટડીનો સમય વધારવો એ ગેરકાનૂની છે. હવે પોલીસ કસ્ટડી અને ન્યાયિક કસ્ટડીમાં શું ફરક છે એવો પ્રશ્ન થાય તો જો મેજિસ્ટ્રેટ જામીન આપવા માટે મનાઈ કરે, એટલે કે જામીન જે આપવાની હોય એની ના પાડે, તો ધરપકડ થયેલા વ્યક્તિને પોલીસ કસ્ટડી અથવા તો ન્યાયિક કસ્ટડીમાં કોઈ પણ એક જગ્યાએ મોકલી આપવામાં આવે છે. બરાબર. સામાન્ય રીતે પોલીસ આરોપીને પોલીસ કસ્ટડીમાં લેવાની માંગણી કરે છે, જેથી પૂછપરછ કરી અને ગુનાની તપાસમાં મદદ મળે. પોલીસ કસ્ટડીમાં આરોપી લોકઅપમાં જ રહે છે. ન્યાયિક કસ્ટડીમાં આરોપી જેલમાં રહે છે. ન્યાયિક કસ્ટડીમાં રાખવાથી મેજિસ્ટ્રેટની પરવાનગી વગર પોલીસ આરોપીની પૂછપરછ કરી શકતી નથી. મેં જેમ જણાવ્યું એમ કે જજની પરવાનગી વગર પોલીસ પૂછપરછ ના કરી શકે ન્યાયિક કસ્ટડી હોય એની અંદર, અને જ્યારે પોલીસ કસ્ટડીની અંદર હોય તો પોલીસ એની પૂછપરછ કરી શકે. હવે ઘણા પ્રશ્નો તમારા મનમાં ઉદ્ભવતા હશે કે શું ગુનાની સુનાવણી અને નિર્ણય ના થાય ત્યાં સુધી જે આરોપી હોય એને જેલમાં જ રહેવું પડે? તો જો આરોપીના જામીન ના થાય ત્યાં સુધી તે આરોપીને જેલમાં જ રહેવું પડે છે. બરાબર. હવે પ્રશ્ન એવો થાય કે આરોપી ક્યારે જામીનની અરજી કરી શકે? તો આરોપી ઈચ્છે તો વારંવાર અરજી આપી શકે છે. કાયદામાં એવી જોગવાઈઓ છે કે જો તપાસ સમય મર્યાદામાં પૂરી થઈ શકતી નથી તો આરોપીને જામીન પર છૂટવાનો અધિકાર છે. હવે તપાસની સમય મર્યાદા કેટલી હોય છે? તો જે ગુનાની સજા મૃત્યુદંડ અથવા તો આજીવન કારાવાસ અથવા તો ઓછામાં ઓછા દસ વર્ષની જેલ છે, તેમાં તપાસ અથવા તો આરોપપત્ર નેવું દિવસની અંદર ના થાય તો તે આરોપી છે એ જામીનના હકદાર થાય છે. અને અન્ય અપરાધો માટે તપાસ અથવા તો આરોપપત્ર એ સાઠ દિવસની અંદર પૂરો ના થાય તો તે આરોપી જામીનના હકદાર બને છે. તો મિત્રો, તમને મેં સમજાવવાની કોશિશ કરી છે પૂરેપૂરી. જો તમને સમજાણું હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો. તો મિત્રો, આવા નવા વીડિયો બહુ બધા આવવાના છે આપણી ચેનલની અંદર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી આપણે વીડિયો મૂકીએ એટલે તરત જ તમને નોટિફિકેશન મળી રહે. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.